આજકાલ કોઈને પ્રેમ કરવો એ તો સાવ રમત વાત બની ગઈ છે. પ્રેમને અમુક પ્રેમીઓ નિભાવી પણ જાણતા હોય છે અને પ્રેમને પામવા માટે અનેક હદ સુધી પણ જતા હોય છે. અનેક પ્રેમીઓ એવા તો હોય છે કે જે છોકરી બોલાવે કે તરત જ સંજોગ કે સમય જોયા વગર દોડીને જતા રહે છે. પછી શું થાય છે તો અમુકને જ ખબર હોય છે, પરંતુ જો તમે પણ કોઈને પ્રેમ કરતા હો તો ચેતી જજો, કારણ કે આવી જ રીતના છોકરીના પરિવારે એક યુવકને પ્રેમના આગળ વધવા માટે બોલાવ્યો હતો ઘરે, અને પછી એવી ચોંકાવનારી ઘટના બની કે જેને સાંભળીને તમને પણ પ્રેમ ઉપરથી વિશ્વાસ ઉડી જશે. જુઓ શું થયું આજના આ ક્રાઇમ ન્યૂઝમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ ભટ્ટ. પ્રેમમાં આંધળા બનેલા યુવકની હત્યા, સમાધાનના નામે ઘરે બોલાવી કરી હત્યા, ખેતરમાં લાશ સંતાડી નાસી ગયા અપરાધી. પ્રેમમાં પાગલ બની બેઠેલા યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. આ ઘટના ચોટીલા તાલુકાના ઢોકળવા ગામની છે, જ્યાં લાખાભાઈ ગઢવી નામનો યુવક રાજકોટ રહેતો હતો, પરંતુ તેની પ્રેમિકા તેના વતન રહેતી હતી અને તેને મળવા માટે લાખાભાઈ તેમના ગામડે જાય છે. પ્રેમિકાના ઘરે ખબર પડી જતા પ્રેમિકાના ઘરના લોકોએ લાખાભાઈને સમાધાન માટે ઘરે બોલાવ્યો હતો અને અંતે ત્યાં તેના ઘરના લોકોએ લાખાભાઈ સાથે મારામારી શરૂ કરી દીધી હતી, જે બાદ લાખાભાઈને અવાવરા ખેતરમાં લઈ જઈને મૂઢમાર મારવામાં આવ્યો હતો અને જબરજસ્તીથી ઝેરી જંતુનાશક દવા પીવડાવી હતી અને તેને ગળે ટૂંપો પણ આપ્યો હતો અને મોતને ઘાટ ઉતારી અને નાસી ભાગ્યા હતા.
Surendranagar જિલ્લાના નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે આવેલા ઢોકળવા ગામે આ ગામના મરણ જનાર લાખાભાઈ કરશનભાઈ સાનાણી કે તેઓને આ ગામના આદાભાઈ નારાયણભાઈ મામૈયાની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય, જેનું જે બાબતનું મનદુખ રાખીને આ ગામના આરોપીઓ રાજેશ માણસુર મામૈયા, મુકેશ નરસિંહ મામૈયા, રઘુ ખીમા મામૈયા, ભાવેશ રતા મામૈયા, વિપુલ સામત મામૈયા અને લાખા દિનેશ મામૈયા તમામ રહેવાસી ઢોકળવાના, તેઓએ ગઈ તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રાત્રિના નવથી દસના અરસા દરમિયાન આ કામના મરણ જનારને પોતાની વાડી પાસે બોલાવેલા હતા. જે દરમિયાન તેઓએ આ કામના આરોપી મરણ જનારને મરણતોડ માર મારેલો હતો અને બાદમાં તેનું જબરદસ્તીથી જે જંતુનાશક દવા પીવડાવવા પ્રયત્ન કરેલા હતા અને ત્યારબાદ તેને ગળો ટૂંપો આપીને તેનું મોત નિપજાવેલું હતું. બાદમાં આ ડેડ બોડીને તેઓએ રસ્તાના વાડીના છીંડાના ભાગે તેઓને ત્યાં આગળ છુપાવીને ત્યાં આગળ જંતુનાશક દવાનું ડબલું બાજુમાં મૂકીને એને.
આ રીતનું એક દવા પીને મરણ ગયેલા હોવાનું કારસ્તાન ઊભું કરવા માટે પ્રયત્ન કરીને આ રીતનો અંજામ આપેલો હતો. જેથી નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે વગેરે મુજબનો ગુનો દાખલ કરીને આરોપી પકડવા માટેના પ્રયત્નો શરૂ કરેલા હતા. અને આ આરોપી પૈકી રાજેશ, રઘુ, ભાવેશ, વિપુલ, લાખાભાઈ આમ એ કુલ છ પૈકી પાંચ આરોપીઓને પોલીસ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી તાત્કાલિક પકડી પાડેલા હતા અને આગળની તપાસની કામગીરી શરૂમાં છે.
ખેતરમાં અવાવરી લાશ પડી હતી, જેની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થયા હતા અને પોલીસને ઘટનાની જાણ થતાં નાની મોલડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને કબજો લઈ અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ માટે રાજકોટ હોસ્પિટલમાં ખસેડાયો હતો. પોલીસને લાશ પાસેથી એક ઝેરી દવાની બોટલ પણ મળી આવી હતી, જેથી એવું સાબિત થઈ શકે કે લાખાભાઈએ પ્રેમ ના મળવાને કારણે જીવન ટૂંકાવ્યું છે. પરંતુ પોલીસને મર્ડર થયાની ફરિયાદ લાખાભાઈના પરિવારજનોએ નોંધાવી હતી કે લાખાભાઈને એક મળવા માટેનો ફોન આવ્યો હતો અને પછી તે મળવા તો ગયા, પરંતુ પરત ફર્યા ન હતા. જેથી પોલીસે તપાસ કરતા પાંચ શંકાસ્પદ આરોપીઓની ધરપકડ કરી હતી અને તેઓએ તેમનો ગુન્હો પણ કબૂલ કરી લીધો હતો. પોલીસ પ્રમાણે હજુ એક આરોપી નાસી ગયેલો છે તેની ચર્ચાઓ થઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે શું આ હેવાનોને કાયદો તેમની ભૂલનું ભાન કરાવશે? શું લાખાભાઈએ પ્રેમમાં આપેલી કિંમતને ન્યાય મળશે? Surendranagarથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak.